સાહેબ હવે સામાન ગોઠવવા માંડ્યા છે.
ગોઠવાઈ ગયો સામાન, જો કમ્પ્લીટ થઈ ગયો છે. અને હવે આપણે અહીંથી રજા લેવાની છે.
અત્યારમાં જો આ dwarka દર્શનની બસો ઉપડતી હોય ને એટલે જો ટ્રાફિક જો બધા નાસ્તાની મજા લઈ રહ્યા છે.
હવે આ જેતપુરનું માર્કેટ છે અને લગભગ બસો વર્ષ ફર્યા અમે અહીંયા. હા સરકારી, હા.
અત્યારમાં ધજાજી ચડાવવા જાય છે જો.
જય દ્વારકાધીશ બધા મિત્રોને.
જય દ્વારકાધીશ.
આજનો vlog શરૂઆત કેટલી સરસ થઈ છે જુઓ. સવારના પહેલા ધ્વજાજીના દર્શન આપણને થઈ ગયા. આ સુતા હતા ને બધા જાગી ગયા જો. હા સાંજ છે તો સવા સાત વાગી ગયા છે અને જો સવારે હવે પડી ગયું છે. અને હવે છેલ્લી વાર દ્વારકાધીશના આજની તારીખમાં દર્શન કરી લઈએ. ધ્વજાજી જો લહેરાય છે અત્યારમાં સરસ મજાના. અને આ બાજુ આપણે દરિયાદેવ. હવે આજે આપણે dwarkaમાંથી વિદાય લેવાની છે. વિહાનભાઈ, કે વિહાનભાઈ તૈયાર થઈ ગયા છે અને થેલા આપણા થઈ ગયા છે પેક. તાર મામાને જાગી ગયા? નથી જાગ્યા હજુ? ખોટું બોલે.
ચાલો જલ્દી જલ્દી ફટાફટ તૈયારી કરી નાખો. ચલો હવે જવાનું છે.
સાહેબ હવે સામાન ગોઠવવા માંડ્યા છે.
ગોઠવાઈ ગયો સામાન, જો કમ્પ્લીટ થઈ ગયો છે. અને હવે આપણે અહીંથી રજા લેવાની છે. અને પેલા તો છે ને પેટ પૂજા ફિર કામ દૂજા, કેમ કે સવારનો નાસ્તો કરી નીકળીએ ને રસ્તામાં પછી આપણે છે ને વારા ઘડીએ જોવું નહીં ક્યાં સારો નાસ્તો મળશે, નહીં તો એ ટેન્શન રહે, સારું ખબર ન હોય ને આપણને એટલા માટે.
નાસ્તો, હા.
બધા જો કમ્પ્લીટ થઈ ગયા હે. પેલા પેટ પૂજા બરાબર ને, બાકી કામ દૂજા. બેટા લોક મારો, ચલો. અને વિહાનભાઈ પાસે ચાવી હોય ને બસ. ઓકે હાલો ડન. ચાલો હવે આપણે છે ને ગરમા ગરમ ચા અને નાસ્તો કરીએ કંઈક.
અત્યારમાં જો આ dwarka દર્શનની બસો ઉપડતી હોય ને એટલે જો ટ્રાફિક જો સામે જ તે ઓફિસ છે dwarka દર્શનની. અને આ બધા નાસ્તાની મજા લઈ રહ્યા છે, પૌવા ને થેપલા ને ચા ને.
અત્યારમાં મજા આવે, આ હળવો નાસ્તો ફૂલ મજા. જેતપુર હોલ્ટ કરી દીધો છે અમે, અને અહીંયા પેટ્રોલ પંપે જો પેટ્રોલ પુરાઈને ગાડી આપણી પાર્ક કરી દીધી છે સામે, અને આપણે જવાનું છે માર્કેટમાં.
અહીંયા નજીક જ છે રિટેલ માર્કેટ.
હા, અને એમાં શું છે ત્યાં પછી પાર્કિંગની વ્યવસ્થા હોય ન હોય એમ, એટલે આપણે અહીંયા જ ગાડી પાર્ક કરીને જઈએ. હવે ચલો જોઈએ હવે તમારું જેતપુર કેવું છે એમ. કેટલો સમય કરવાનો છે હવે?
જેતપુરમાં અમે ક્યારના આંટા મારીએ, લગભગ બે કલાક થવા આવી ગઈ અને ખરીદી તો કરી છે થોડી, બીજું કંઈક હજી લેવું છે.
ભરતભાઈ થાકી ગયા છે, નીંદર આવવા મળી છે હવે, કેમ કે અમારે તો સાથે સાથે ફરવું જ પડે બધું વગર પૂછે ગયો. શું થયું?
એ કહે કે હું તો રાજી થઈ ગઈ એમ. મેં કીધું કેમ સસ્તા પડ્યા એટલે.
હા ભરતભાઈ જો હવે
તોય અત્યારે અહીંયા આપણે સારું કાપડ હતું ને એટલે અઢીસો રૂપિયા કોથા લેવા હતા ને, એટલે નહીતર એકસો એસી રૂપિયાનું જ કટ પીસ મળ્યું.
તરસ્યા થઈ ગયા જો.
ભલે ઓલા ભાઈ નો કીધું એસી રૂપિયા સલવાર, પણ એ બધું મિક્સમાં લેવું પડે.
થઈ ગયું કમ્પ્લીટ થઈ ગયું કે હજી?
થઈ ગયું થઈ ગયું કમ્પ્લીટ.
અને હવે આ જેતપુરનું માર્કેટ છે અને લગભગ બસો વર્ષ ફર્યા અમે અહીંયા.
હવે દિવસે નમી ગઈ.
હા એમ તો કહો બસો વર્ષ પછી હવે અહીંથી બહાર નીકળશું. ક્યાં ભરતભાઈ, બસો વર્ષ નહીં થઈ ગયા હોય? ઓ મેડમ શું જોવો છો?
જો ને આ બધી ભાગવત સરકાર બેઠી હોય
હા, એના બોર્ડ મારેલા છે. અને અમે આવ્યા છીએ અત્યારે ભાઈ વલાડી. અહીંયા અમે સ્પેશિયલી આવ્યા છે જામફળ લેવા માટે. હવે અહીંયા લોક માર્યું છે, અંદરથી કોક ખોલે તો જામફળ લઈ લઈએ, કેમ કે અહીંના જામફળ બહુ મીઠા આવે છે. અને આમ બધી સિઝનના અલગ અલગ ફળ અહીંયા મળી જાય છે.
બધા ફળ હોય.
હા, સીતાફળ છે, ટેટી છે. આપણે ટેટી જો ને લઈ આવીએ ઘણી વાર. અને જો આ ભરતભાઈની આજ જવાના છે પછી હવે સુરત, એટલે કઈ એના જામફળ હારવાર લેતા જાય. અને અહીંના જામફળ પણ દાઢે રહી જવા છે ને. અમે ત્યારે લેવા આવ્યા ને ત્યારે બે ત્રણ તો અહીંયા જ ખાઈ ગયા હતા. પહોંચી ગયા ઘરે હવે.
હા, હવે ચા મૂકી છે.
ચા મૂકી છે. જો ભરતભાઈ તો લાંબા થઈ ગયા, કેમ કે થાકી ગયા હવે. જય શ્રી કૃષ્ણ બા. હાલે બધાને એમ, બધાને જય શ્રી કૃષ્ણ. હા એમ બધાને જય શ્રી કૃષ્ણ એમ. હા, અને તમે ચા મૂકી દીધી છે? હે હા, જો ભાઈ હવે આપણી છે ને કાઠિયાવાડી ચા બને છે, જો પ્યોર દૂધમાં જ તે ચા બની જાય ને, ચા પી લે ને પછી કંઈક આમ કોટો આવે એમ, હે જીવમાં જીવ આવી જાય એમ,
કોટો ચડે.
કોટો ચડી જાય. તો તમે અત્યારે શું મોઢે મૂક્યું? જો તો હમણાં ચા નથી પીવાની. એ ચગળવાની આવે, કકડાવાની નો આવે. તમે
પી બધા હતું ને પેકેટ લીધેલું, બધાને આપી દીધી. dwarka મજા આવી અને જમી લીધું અને હવે ભાઈને જવાનો ટાઈમ થઈ ગયો.
એટલે ઉદાસી છે, કેમ કે જો થેલાય પેક થઈ ગયા છે અને હવે એ જાય છે હવે એમના ઘરે સુરત બાબા.
સુરત.
અને વાગી ગયા છે હવે સાંજના સવા છ અને સાડા છ આસપાસની બસ છે. તો ચાલો હવે આપણે એ બાજુ જઈએ. બાય બાય કહી દીધું. જો બસમાં બેસી ગયા છે બધા.
ટીકો ડોકો ગાંડા.
બસે પણ જો જોરદાર બનાવી જો, Golden travels.
ગોલ્ડન.
એ હીરો કહી દીધું ને ટાટા દીદીને. જો મામા ટાટા કરે, જો ટાટા કરજો મામાને ટાટા. બે દિવસ કેમ વયા ગયા ને ખબર ન પડી ગયા.
હા,
પછી આવ્યા ને ગયા, કાંઈ ખબર પડી નહીં ટૂંક સમયમાં જ કેમ બે દિવસ નીકળી ગયા.
સમય કેમ વયો ગયો ઈ ન ખબર.
હા એમ બે દિવસ એમ પણ બહુ મજા આવી એમ dwarka ને એમ.
આડી
અને આ બીજી બસ વચ્ચે ઊભી રહી ગઈ છે કેમ કે આગળ છે ટ્રાફિક. ચલો ભાઈ હવે ફાઇનલી બસ જાય છે ધીમે ધીમે ગતિએ, કેમ કે ટ્રાફિક નો માહોલ છે એટલે બસ છે ને ધીમે ધીમે જ જશે. આ ધક્કો મારવો પડશે એવું લાગે.
કેમ કે અહીંયા શું છે, બીજા વાહન આવે ને એટલે પાછું એને ક્રોસિંગ કરવાનું રહી બસને. ચાલો bye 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 bye, tata tata. ઘર સૂનું સૂનું લાગશે કેમ? જય શ્રી કૃષ્ણ કાના. શું હવે જમવા બેઠો બેટા?
હા, જમવા બેઠો અત્યારે.
હવે ઘર સૂનું સૂનું લાગશે કેમ બિયાન?
મહેમાન વયા જાય એટલે એવું જ થાય.
હા, મહેમાન જાય ને એટલે પછી અત્યારે જો ઘરમાં આમ છીએ તો બધા છીએ જ તે ઘરમાં, પણ તોય તે ઘર સૂનું સૂનું લાગે.
મહેમાન હોય ત્યારે હામટા લાગી ને.
હા, એવું એવું થાય. અને બે દિવસ ખૂબ મજા આવી. અને કહીએ ને કે ભાઈ એક મિનિટ, હું આજે ના થોડોક પડદો બંધ કરી દઉં તો કંઈક મજા આવે એમ. હા હા, બસ. બે દિવસ ભાઈ dwarka ની યાત્રાએ ગયા હતા, ખૂબ જ મજા આવી. અને એમ કે ને શાંતિથી દર્શન થઈ ગયા. જ્યોતિર્લિંગ, આપણે નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા, શિવરાજપુર બીચ ઉપર ગયા અને ઘણી બધી મજા આવી એમ.
હા, શાંતિથી ફેર્યા ને.
શાંતિથી ફર્યા ને એટલા માટે જ તે. અને જો અત્યારે મારા શાળાની એ લોકો સુરત ગયા છીએ રિટર્ન હવે, અને એ સવારમાં પહોંચી જશે.
હા,
અને હવે આપણે આજનો વ્લોગનો એન્ડ કરીએ
લાઈક લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જરૂર દબાવો બેલ આઇકોન.
એમ. હાલો ભાઈ, એવું કંઈક કરજો હવે.
ઈ બે દિવસથી આમ આઘો હતો ને એટલે એને વાલ ઉભરાઈ ગયો, પછી બાંધવાનું.
હા, તો ચાલો હવે આ સાથે જ આજનો vlog પૂરો કરીએ છીએ. અમારી વાણીને વિરામ આપીએ છીએ. નવા વ્લોગમાં જલ્દી મળશું, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.